સંશોધન અધિકારી વર્ગ બે GPSCની ભરતી. લાયકાત સ્નાતક, અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અને ગણિત આ વિદ્યાર્થીઓ માટે ઉપયોગી ભરતી. આ જાહેરાત GPSC દ્વારા બહાર પાડવામાં આવેલી છે. અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અને ગણિત આ વિષયના વિદ્યાર્થીઓ માટે આ નોકરીની એક ઉત્તમ તક કહી શકાય. આ ભરતી માટેની અરજી પ્રોસેસ શું છે, આમાં પરીક્ષાનું માળખું શું છે વગેરેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. ભરતી વિશે બેઝિક જાણકારી જોઈએ તો આ ભરતી GPSC દ્વારા બહાર પાડવામાં આવેલી છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર એકસો બે બે હજાર ચોવીસ પચીસ છે. આ જગ્યાઓ છે તે વર્ગ બેની જગ્યા છે. ગુજરાત સ્ટેટિસ્ટિકલ સર્વિસ, સામાન્ય વહીવટ વિભાગ, તેના હેઠળની આ જગ્યાઓ છે. અરજી માટેની છેલ્લી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે. આમાં કોણ અરજી કરી શકે, આના માટે જરૂરી લાયકાત શું છે? તો આ જગ્યાઓ માટે અહીં દર્શાવ્યા પ્રમાણે સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. સેકન્ડ ક્લાસ પંચાવન ટકા જરૂરી છે. વિવિધ વિષય આ પ્રમાણે છે: આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ગણિત અથવા અન્ય અહીં દર્શાવેલા વિષયો, તેમાં સ્નાતકની ડિગ્રી પંચાવન ટકા સાથે હોવી જરૂરી છે. આ ઉપરાંત પણ આમાં અથવામાં લાયકાત છે તે આ પ્રમાણે છે. અનુસ્નાતક કક્ષાએ સેકન્ડ ક્લાસ, અહીં દર્શાવેલા મુખ્ય વિષયમાં અનુસ્નાતક હોય, સેકન્ડ ક્લાસ હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અને ગણિત તેમજ અન્ય વિષયો છે અહીં દર્શાવેલા, તો આ ઉમેદવારો પણ આમાં અરજી કરી શકે છે. બીજું કે આમાં બેઝિક નોલેજ, કોમ્પ્યુટરની પાયાની જાણકારી હોવી જરૂરી છે. ગુજરાત સરકારના પ્રવર્તમાન નિયમો મુજબ કોમ્પ્યુટરની પાયાની જાણકારી જરૂરી છે. આમાં પગાર ધોરણ શું હોય છે? તો સેવન્થ પે મેટ્રિક્સ મુજબ લેવલ આઠ, પગાર ધોરણ ચુમ્માલીસ હજાર નવસો, એક લાખ બેતાલીસ હજાર ચારસો. ગ્રોસ સેલેરી સાઠથી સિત્તેર હજાર સ્ટાર્ટિંગ પગાર થાય છે.
આમાં પરીક્ષાની તારીખો પણ આપવામાં આવેલી છે, ટેન્ટેટિવ તારીખો. પ્રીલી પરીક્ષા, તેમાં જનરલ સ્ટડીઝ તેનું જે પેપર હોય છે તેની તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ. તેવી જ રીતે પ્રીલી પરીક્ષા તેમાં જે તે વિષય તેનું પેપર તેના માટેની તારીખ ચાર પાંચ બે હજાર પચીસ. પ્રીલી પરીક્ષા તેનું રિઝલ્ટ તો તે અંદાજિત ઓગસ્ટ બે હજાર પચીસમાં જાહેર થશે. અને ત્યાર પછી ઇન્ટરવ્યૂ, તો તેનો પણ આમાં ટેન્ટેટિવ મહિનો જાહેર કરવામાં આવેલ છે, નવેમ્બર બે હજાર પચીસમાં ઇન્ટરવ્યૂ રહેશે. ત્યારબાદ ફાઇનલ રિઝલ્ટ, તો ફાઇનલ રિઝલ્ટ માટેની સૂચના આ પ્રમાણે છે. ઇન્ટરવ્યૂ પછીના દસ દિવસ પછી ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. ત્યાર પછી આમાં ઉંમર મર્યાદા શું છે? અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઓછામાં ઓછી વય એકવીસ વર્ષ હોવી જોઈએ અને ઉપલી વય મહત્તમ સાડત્રીસ વર્ષ હોવી જોઈએ. ઉપલી વયમાં કેટેગરી પ્રમાણે છૂટછાટ મળવાપાત્ર છે. અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી કેટેગરી તેમાં ઉપલી વયમર્યાદામાં ઉમેદવારોને છૂટછાટ મળવાપાત્ર છે. ત્યાર પછી આમાં મહત્ત્વની નોંધ એ આ પ્રમાણે છે. ઉમેદવારે પરીક્ષાના દરેક તબક્કામાં હાજર રહેવું જરૂરી છે, નહીંતર ઉમેદવારી રદ થશે. સાથે સાથે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર તેમજ નોન ક્રીમી લેયર પ્રમાણપત્ર તેની તારીખ માટે અહીં મહત્ત્વની સૂચના જોઈ શકો છો. ત્યાર પછી પ્રીલી પરીક્ષા તેની પરીક્ષા પદ્ધતિ શું છે? તો આમાં જનરલ સ્ટડીઝ તેનું પેપર રહેશે, સામાન્ય અભ્યાસ. સામાન્ય અભ્યાસનું પેપર તેના સો માર્ક્સ રહેશે અને સમય સાઠ મિનિટ આપવામાં આવશે. તેવી જ રીતે અન્ય પેપર છે તે જે તે વિષયનું રહેશે, તેના બસો માર્ક્સ છે અને તેમાં એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. તો આ રીતે બંને પેપરમાં થઈને કુલ ત્રણસો માર્ક્સ પ્રીલી પરીક્ષાના થશે. વાત કરીએ કુલ વેકન્સીસ કેટલી છે, તો આમાં કુલ જગ્યાઓ અહીં દર્શાવ્યા પ્રમાણે પંદર જગ્યાઓ છે. જુદી જુદી કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈ શકો છો.
અરજી માટેની ફી કેટલી છે? તો આમાં ઓનલાઈન અરજી કરવા માટે જનરલ ઉમેદવારો, બિન અનામત ઉમેદવારો, તેઓએ સો રૂપિયા અરજી ફી ભરવાની છે. ઓનલાઈન ભરી શકાય છે. અનામત કક્ષાના ઉમેદવારો, ઈડબ્લ્યુએસ, એક્સ સર્વિસમેન, દિવ્યાંગ, આ ઉમેદવારોએ આમાં ફી ભરવાની થતી નથી. બીજું કે આમાં ઉમેદવારોએ સંમતિપત્ર ભરવાનું જરૂરી છે. સંમતિપત્ર ભરેલું હશે તો જ ઉમેદવારી ધ્યાનમાં લેવામાં આવશે. જનરલ બિન અનામત ઉમેદવારોને સંમતિપત્રના આધારે ફી રિફંડ મળવાપાત્ર છે. ત્યાર પછી આમાં અરજી પ્રોસેસ શું છે? તો આમાં અરજી કરવા માટે ઓજસ GPSC તેની વેબસાઇટ છે, સરકારની ઓફિશિયલ વેબસાઇટ, તેના પર સમગ્ર પ્રોસેસ કરવાની થાય છે. આ રીતે ઓજસ GPSC સર્ચ કરવું એટલે મેઇન વેબસાઇટ આ રીતે જોવા મળશે, જેમાં ઓનલાઈન એપ્લિકેશન આવું મેનુ હશે, ત્યાં જવાનું છે. તેમાં એપ્લાય મેનુ હશે, તેમાં જવું એટલે આ રીતે પેજ ઓપન થશે. તેમાં જાહેરાત પસંદ કરવાની છે. આ રીતે જાહેરાત જોવા મળશે. ત્યાં એપ્લાય પર જવું એટલે ફરીથી આગળની ડિટેલ જોવા મળશે. આ રીતે વિગત જોવા મળશે. તેમાં એપ્લાય નાવ કરવું અને આગળ જરૂરી સ્ટેપ્સ પૂર્ણ કરતા જવા. આ વીડિયો દ્વારા સંશોધન અધિકારી વર્ગ બે તેની ભરતી પરીક્ષા વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.